મિત્રો અમે ક્યાંના Rajkot પહોંચી ગયા હતા દસ વાગ્યા, પણ મારું જે કામ હતું થઈ ગયું છે. કા દાદુ?
કામ થઈ ગયો આપણે.
કાંઈ ઘટે દાદા, લેવું છે ને આપણે?
લઈ લે.
ખાધું દાદા કોઈ તમે?
કોઈ ખાધું.
કોઈ ખાધું નથી અમારા દાદાને તો આજ ખબર ને ચખાડી. હાલો હાલો, ઊભું રહી જવાનું.
એ પછી સીધી સીધી રહેવાનું.
જા બધા ઊભા રહે કે નહીં?
ખાધું નહીં પડવું.
નો પડી. હાલો
અહીંયા મારે આમ રાખવું.
ઊભા તો પડશો. ધીમે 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 દાદા રાખવાના. હવે દાદા ખાધા કોઈ પીઝા તમે ક્યારે ખાધું?
હમ
ક્યારે મિત્રો? તો આ બધું નાખવાના આવે. બે સોડા મંગાવી, દાદાને ખવડાવી પહેલી વાર. ચાલો આપણે પહોંચી ગયા સરદાર. સરદાર છે સ્વામિનારાયણ ભગવાન સૌથી મોટું મંદિર મિત્રો. અહીંયા તો કેવડું મોટું મંદિર છે તો તમે એકવાર. કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. પાછા અમે નીકળી ગયા છે હું ને દાદુ. કઈ બાજુ દાદુ?
Rajkot.
Rajkot. વાહ દાદાનો, અમારા દાદુને મોજ કરવા માટે લઈ જવાના છે Rajkot. થોડું મારે કામ છે ને મારા દાદા, હું હાલો તમને ફેરાવું આખું Rajkot કેવું હોય. કા દાદા?
ના ભાઈ, મારે તો કઈ આવું નથી, પણ તમારે લીધે
મારા દાદા મારે લઈ જવા પ્રાણે. હું હાલો દાદા મોજ તમને પછી કોણ ફેરવે, હું ફેરવી લઉં થોડાક દિવસ.
કઈ હું.
કા દાદા?
હમ
પછી ઘરે વ્યા જાય મારા દાદુ. ચાલો મમ્મી અમે નીકળીએ. તો સાફ સફાઈ કરવાનું ચાલુ ચાલુ છે કામકાજ ઘરે. ગાડી લઈને જવાના છે મિત્રો. હાલો તો વ્લોગમાં બી કન્ટિન્યુ જો. Rajkot નોન સ્ટોપ હાઈવે. દાદાને એમ તો બ્રેક મારશું કે કે ત્યારે. હાલો ફટાફટ નીકળીએ. જય માતાજી. હાલો મિત્રો અમે ક્યાંના Rajkot પહોંચી ગયા હતા દસ વાગ્યા, પણ મારું જે કામ હતું થઈ ગયું છે. કા દાદુ?
કામ થઈ ગયો આપણે.
હવે છે ને અમારે જવું છે રિલાયન્સ મોલે, ઘડીક આટા બાટા મારવા, રખડવા અને કાંઈક ખાઈએ દાદા માટે.
ઘડીક મારી આને મારીએ ને પછી વહી આવીએ.
કાંઈક દાદા દાદા તમે કોઈ આવ્યા રાજકોટમાં પહેલી વાર હું દાદાને લઈને આવ્યો છું, વિચાર કરો તમે.
કોઈ રીતે. હા
અને અહીં જો તમે ટેન્ક જોવો એકવાર મિત્રો, સમજો મોટો ટેન્ક છે જો. હા હા દાદા આપણે જવું છે લડવા.
હા, લડવા.
કોની ભેગું લડવા જવું?
સરકારે હોય ને
સરકાર ભેગું. દાદા મારા મોજીલા છે. હાલો મિત્રો ઘડીક આનંદ કરીએ. આ રાજકોટમાં આટા મારીએ છે મિત્રો અમે તો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. તને વચમાં જો ટ્રેન નીકળી છે અમારે તો. વાહ કેમ છે દાદા?
મસ્ત ધ્યાન એટલે ક્યાં
ટ્રેન કેમ છે? એટલે ઓલી ગાડી છે, આ માલ સામાનની ગાડી લઈ જાય છે જો. વાહ અને અહીં જો ફ્રૂટ તો જો મિત્રો કેવા બધા મસ્ત ફ્રૂટ છે. અત્યારે છે ને અમારા દાદુને ખવડાવે છે મારે સ્ટ્રોબેરી. જો અહીં સ્ટ્રોબેરી આવ્યા, માર્કેટ છે મોટી Rajkot ની માર્કેટ છે ને મોટી.
માર્કેટ છે.
જો આપણે આ લઈ લઈએ એકાદું જો દાદા માટે સ્પેશિયલ ખાવા માટે. હા કાંઈ ઘટે દાદા લેવું છે ને આપણે?
લઈ લે.
ખાધું દાદા કોઈ તમે?
કોઈ ખાધું.
કોઈ ખાધું નથી અમારા દાદાને તો આજ ખવડાવે ચખાડી. હાલો સ્ટ્રોબેરી મિત્રો, હાલો મસ્ત લઈ લઈએ, દાદા ખવડાવી. હાલો તો મિત્રો હાલો અમે આવી ગયા છે પાર્કિંગનું. આ રિલાયન્સ મોલનું પાર્કિંગ છે મિત્રો. ગાડી અમે અહીં મૂકી છે, પાર્ક કરી છે, તમે જોઈ શકો છો. કા દાદુ કેવડું મોટું છે?
હમ મોટું ઓ હા, કે હા રીતે.
હે મારા દાદાએ કોઈ જોયું નથી મિત્રો મારે, એટલે ફેરવા માટે સ્પેશિયલ લાવ્યો છું. બીજું તો શું, મારું કામ થઈ ગયું ને. મસ્ત દાદાને ફેરવવાના છે, જ્યાં કે એના જવાનું છે. હાલો મજા કરી રિલાયન્સ મોલમાં તને તમને લઈ જઈએ. કેવડો મોટો રિલાયન્સ મોલ છે ને, જોઈએ. હાલો દાદુ જો આની અંદરથી હાલશે. જો આ દાદાને આખો શરીર સ્કેન કરશે. દાદા શું આવ્યો થયું? હે દાદા હાલો આમ જો લિફ્ટમાં જવાનું છે, જો ઉપર.
શું કહો?
આ મોલની અંદર જ આવી ગયા આપણે દાદા, મોલની અંદર જ આવી ગયા.
હા
આ લિફ્ટમાં ઉભું રહેવાનું છે દાદુ.
હા
હા સમજાની જાવ, ઉભા રહી શકશો ને? હાલો હાલો ધીમે ધીમે હાલો. જો આમાં પગ મૂકવાનો પડતા નહીં હો, પડતા નહીં.
હા,
હાલો ઉભું રહી જવાનું.
એ પછી સીધી સીધી રહેવાનું.
જા બધા ઉભા રહે કે નહીં?
ખાતા પડી ગયું.
નો પડી. હાલો
અહીંયા આમ રાખો.
ઉભા તો પડશો. એ દાદુ, આ દાદા હામું જો કેમ થાય છે?
હવે એની વાત છે.
આથી આથી વ્યાવ જો ખાય ઘા જો અંદર પગ, અંદર પગ વ્યો જાય કર. હે દાદા કેમ થયું? કેમ થયું દાદુ?
અરે ભાઈ, કોઈ બે લમણો થાય
એવું છે
તોફા તોફા થાય મનમાં, તોફા તોફા
મિત્રો. અમે જો મોલની અંદર આવી ગયા છે. હાલો આપણે આમ હાલો દાદા, આમ આમ અમારે જવું છે સ્માર્ટ બજારમાં.
કેવું?
દાદાને અંદર ફેરવી કેવું છે. હાલો કા દાદુ, હાલો. અમે અંદર આવ્યા ને તો અમને જો કા દાદા આપણે શું શું દીધું?
હમ સબડી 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 કાકી.
સ્ટ્રોબેરી મુકાઈ દીધી. પછી હું તો મિત્રો તો આ પછી ટોકન આપણું બેગ ને બધું મૂકી દઈને અંદર સેફ્ટી માટે, એટલે ટોકન આપે. અમે કોટ ને એવું જોવા આવ્યા છે. કિંમત તો તમે મિત્રો તેરસો રૂપિયાનું કોણ કોણ પહેરે ભાઈ? દાદા પહેરી ગયા આપણે તેરસો રૂપિયાનું કોટ?
નો પહેરે,
એ તો વાત છે. હાલો આગળ ફરી આગળ ફરી મોટી બજાર છે મિત્રો.
નો પહેરે બાપા.
હવે અહીંયા જો મારો વિડીયો ઉતરે હું બતાવું તો જઈ રહું. હાલો આટા આટા મારી ખડી. તો શું છે? હે
ચોખા હળદર
બધી વસ્તુ મળી જાય ને મોલમાં.
હમ
લો જો મિત્રો, હું તો દાદા પેશે જો દેખાડવા માટે આવ્યો છું કે જો દાદા તમે શું વસ્તુ મળે મોલમાં, બધું શાકભાજી સહિત બધું મળી જાય દાદા.
બધું જે જોતી હોય.
ટોટલ જે વસ્તુ જોતી હોય ને એ જો. તો હું કહું દાદાને દેખાડીએ એમ. હા મોલમાં આ શું છે દાદા? આ હું
શું ખબર પડે?
જો તો બીટ બીટ છે,
બીટ છે.
મરચા.
ઓ આ આ મરસા જો, આ મરસા જો.
હે શું છે?
એ મારા ભગવાન,
કેવડા દાદા?
બધા આ હારા.
હા પાસે ઉપર જવાનો પ્લાન. બહુ હેઠે રેકડે છે બધા, બહુ હેઠે રેકડે દાદા. એમનેમ છે જો, એમનેમ છે. હાલો વ્યાવો, એમનેમ છે.
કેમ છે દાદા, મજા આવે છે ને? જો મિત્રો બહુ મોટી લિફ્ટ છે, તમે જો તમે. વાહ, કેમ દાદુ મજા આવે છે?
મજા આવે.
વાહ દાદુ વાહ, અમારે દાદુને પૈસે ફરવા માટે લેવા જવું.
એકદમ ઉતરી જવાનું ને ભાઈ.
હા, ઉતરી જવાનું એકદમ. હા, કેમ દાદુ? વાહ, તો મિત્રો ઠેઠ લાગી, મજા આવે છે.
ક્યાં વાત છે.
અમારે દાદા તો આગા આગા હેલા જાય છે મિત્રો. આથી નજારો જોવો તમે. જો ઉતરી જા દાદા, ઉતરી ગયા. હાલો દાદા, કેવી મજા આવી?
હા, મજા તો આવી પણ આમાં ભાઈ થાકી ગઈ.
મજા આવી દાદા? તો થાક હાલી નો આકે મિત્રો. આ બધું છે ને કપડાની દુકાન છે જો મિત્રો. બધાને ફરવાની બહુ મજા આવે છે. જો દાદા હાલા હેલ કરે. કા દાદુ કેમ છે ઉપર? આ પેલી વાર આવું જોયું તમે દાદા કોઈ? ક્યારે નહીં
હા, આવ્યો જ નથી પણ
આવ્યા જ નથી મિત્રો. ક્યારે જોવો દાદા અમારે?
આવ્યા જ નથી.
તો તો મજા આવી ગઈ દાદાને.
એમ શું છે?
હાલો પાછા દાદા અમારે ઉપર ચડે છે, ત્રીજા માળે જો.
અરે એલર્ટ થઈ ગઈ મારી માં.
ના ના, ધીમે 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 દાદા, ધીમે ધીમે દાદા. આથી નજારા અહીંયા હાલો.
મારી બાપા ગઈ ભાઈ.
આથી તમે Rajkot જાઓ મિત્ર. જો વાહ, આ છે Rajkot. જો દાદા ગાડીઓ જો, ગાડીઓ જોવી જો કેટલી છે ગાડીઓ? કઈ ઘટે ગાડીઓ જો મિત્ર.
લાખ
વાહ, હાલો કા ખાવા જઈએ. દાદાને ખવડાવશે મારે પીઝા. દાદા પીઝા ખાધા કોઈ? આજ પીઝા, આજ પીઝા વાળે.
કાંઈ ખાધું
હાલો દાદા, હાલો આપણો પીઝા ઓર્ડર થઈ ગયો છે. ક્યાં દાદુ? હવે તો થોડી વારમાં પીઝા આવશે, આપણે ઓર્ડર કરી દીધું. સામે કણે જોવો તમે. અમારા દાદાને ખવડાવો છે. દાદા તમે કદી ખાધો પીઝા?
નહીં, કોઈ ખાધે.
બે સોડા મંગાવી, બે પીઝા. દાદાને આજ પહેલી વાર ખવડાવે મિત્રો.
એક કલાક રહેવાનું છે, પછી હાલતો થઈ જવું છે.
ભાગી જવું છે
કઈ હું કરે જાજો નથી રહેવું, જાતા થઈ જાય ને.
એવું છે? ખાઈને વેતા થઈ જાય દાદા એમ. ફાઇનલી અમારો પીઝા આવી ગયો છે. જો મારા દાદાના બે નો કા દાદુ બે અલગ અલગ મંગાવ્યા, ટેસ્ટ અલગ લાગે મિત્રો.
હમ
તો આ બધું નાખવાના હોય. દાદા ખાધા કોઈ પીઝા તમે ક્યારે ખાધું?
હમ
ક્યારે મિત્રો? તો આ બધું નાખવાના આવે. બે સોડા મંગાવી, દાદાને ખવડાવી પહેલી વાર. અરે દાદા બધું નાખી દો. હાલો આ બધું આ છે કે નહીં એ બધું નાખવાના આવે મસાલો.
હમ આમાં નાખો
હા બધું આમાં નાખવાનું અંદર હો. મેં તો આ બીજી વાર ખાવ છું મિત્રો. અહીંયા આપણે Rajkot પહેલી વાર ખાધેલો છે.
સમજે છે.
નહીં હાથે ખાવાનું દાદા. હાલો મિત્રો, ગામડામાં શું હોય અમારે સમસી હોય એવું બધું હોય તો મસ્ત આવે ખાઈ લે. હાલો કેમ છે દાદા? ખાધા કોઈ દાદા વાત પીઝા? પીવો તો પીવો તો સોડા સોડા પીવો તો. જોજો મિત્રો સોડા પીવી દાદા અમારા.
તો મિત્રો બે બે ટેસ્ટ છે કે છે કેવો ટેસ્ટ થાય, એક પછી ખાઈએ છીએ. હાલો મસ્ત ખાઈ લઈએ મિત્રો. કા દાદા? હા દાદુ તો આ વાહ દાદુ વાહ, મજા આવી ગઈ ને? ખાધા કોથી પીઝા દાદા? પહેલી વાર ખાય છે મારા દાદા ભાઈ. અમારે ફિનિશ કરી નાખ્યું બધું. કેવું હતું દાદા?
હા, બહુ
મજા આવી ગઈ ને જમાવટ?
મજા આવી.
દાદાને તો મોજ પડી ગઈ મિત્રો. પછી આ ટીસ્યુ પીસ્યુ પેપર થી લુસા લુસ બધું.
સારું છે.
અને પબ્લિક જો મિત્રો, સમજો કે જેમ તેમ બધા માણસો ખાવા આવે જો, બહુ બધું પબ્લિક.
લાખો માણા, એ લાખો માણા ખાવા આવે ને આમાં આની આવક કેટલી પાલી એ જ હોય, કેટલી આવક છે એ ઘડીએ.
હે કેટલી આવક એમ છે દાદા તે.
હા ખા.
જે મેન વસ્તુ એ તો અમે ભૂલી ગયા. ક્યાં દાદુ?
હમ
હું ભૂલી ગયા દાદા આપણે?
શું નામ છે?
સ્ટ્રોબેરી.
તો મેરી તો ભૂલી ગયા.
મિત્રો દાદાને ખબર આવે મિત્રો કેવી સ્ટ્રોબેરી. લ્યો દાદા શાખો તો,
ચીડ્યું ચીડ્યું શું કર્યું?
શાખો દાદા, એ કાઢ નાખવાનું બસ. હું ખાવ એક નંબર દાદા, ખાવ તો. કેમ છે દાદા,
ખાધી બેઠી છે.
મજા આવે ને? ખાટી મીઠી છે મિત્રો એમ કે છે. હાલો મસ્ત ખાઈ ને થોડી ઘરે માટે લઈ જઈશ. વાત કહું તમને, અમારા દાદા પીઝા ખાતા ને તો બધા પબ્લિક અમારા દાદા હું જોવે કે આ ભાભો પીઝા ખાય કે દાદા?
હા
તમે પીઝા ખાતા હતા બધા તમારે સામું જોતા ને કે આ ભાભો પીઝા ખાય એમ.
હા હા, દીકરા જોતા હતા આમ.
ખાય જ ને કા દાદા? મિત્રો અમારા દાદા ખાય કે માણસ જ છે કા દાદા?
હા,
અને આ જો સ્ટોરી રૂમ છે, બધા રમકડા માટેનું રમવાનું છે, પ્લે રૂમ છે. હાલો મસ્ત હવે છે ને હેઠા ઉતરીએ કા કરીએ આગળ બ્લોગમાં બી કન્ટિન્યુ, કા ઘર ભાગી જઈએ. હાલો પાછી લીફ આવી છે દાદા, ધીમે ધીમે આવજો, ધીમે ધીમે આવજો, પડતા નહીં. લઈ લો દાદા. બસ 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 દાદા બસ, હવે હવે કાંઈ ન થાય દાદા. અમારા દાદા પેલી વાર આવ્યા એટલે હું એટલે જ ને હાથ પકડવો પડે.
પહેલી વાર આવ્યો મારી માં. હા
એમ તો ચડી જાય કે વાંધો નહીં કા દાદા? વિડીયો ચાલુ છે ને, આ વ્લોગ વ્લોગ. અમારા દાદા પેલી વાર ગામડેથી આ પૈસે ફેરાવવા માટે લાવ્યો છે
હા, હા, આ પહેલી વાર છે, પહેલી વાર છે, પહેલી વાર આપણે કઈ આવેલ નથી, કઈ નથી કઈ આવ્યા.
તો એટલે જ ને નથી આવ્યા, એટલે જ ને. હાલો હજી એક લીફ આવે પછી નીચે આવે દાદાને કે Anil Charoliya Vlogs search કરશો આવશે વ્લોગ. હા તમે આવી જાઓ.
આ પકડે પણ
ના ના હાલો હાલો દાદા હાલો.
બધો.
આ દાદા હાથ પકડવો પડે. હવે કઈ વાંધો નહીં દાદા, હવે કઈ વાંધો નહીં.
હા,
દાંતે એટલે હવે દાદા પહેલી વાર આવ્યો ને દાદા એટલે મજા આવે. આથી પછી છે ને નીચે મસ્ત નીચે ઉતરી જવાનું ધીમે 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 ધીમે.
ધીમે ધીમે.
જો અહીં આવે કે નહીં તો આમ આમ પગ મૂકી દેવાનો ધીમે ધીમે.
હા
જો આમ બ બ અમે જે મોલમાં હતા ને, તો આવડો મોટો મોલ છે, તમે જોઈ શકો. દાદા તમને કહું તો આવડો મોટો મોલમાં આપણે રખડતા.
હા, બહુ મોટો
કેવડો છે રિલાયન્સ મોલ મિત્રો, સમજો બહુ મજા આવી ને.
બહુ મજા અમે તો રખડ્યા બહુ.
આમ જો બિલ્ડિંગ જો મિત્રો તમે કેવડી મોટી છે. દાદા અમારે જોયા જ રાખે તો હાલે કાઢો ફોટો પાડીએ પછી નીકળીએ ઘર માટે. ઘરે જવું છે ને દાદા?
હા, ઘરે જઈને
હવે પાર્કિંગમાં જવાનું છે આપણે. હા નીચે જો ઠેઠ લગી પાર્કિંગ છે, તમે જો ઠેઠ લગી.
મારો આ બધું ખોલી દે મારી.
હા ચાલો હાલો હવે કાંઈ વાંધો નહીં, બીક લાગે તો બસ મૂકી દો બસ. રેડી રેડી રેડી, ન પડો દાદા, ન પડો, હાલો ન પડો, હવે કાંઈ વાંધો નહીં, મૂકી દો. છૂટા મૂકો તો મૂકો તો ખરા, કાંઈ ન થાય, કાંઈ ન થાય.
અરે ભાઈ, હું ખોલી દઉં ભાઈ. હમ
આ પકડ રાખો, શું પડવાનું મિત્રો. હાલો આપણી ગાડી પાસે પહોંચી ગયા છે અમે અત્યારે. મસ્ત. હાલો દાદુ, હા ભાગવું છે ને ઘરે કે ફરવા જવું હવે?
ના ના, નથી ફરવું, તમે ભાગવું છે.
થાકી ગયા દાદા, ભાગવું છે.
થાકી ગયા, ભાગવું ભાગવું છે નથી.
હાલો મિત્રો, હાલો આપણે પહોંચી ગયા સરદાર. સરદાર છે સ્વામિનારાયણ ભગવાન સૌથી મોટું મંદિર મિત્રો. અહીંયા જો કેવડું મોટું મંદિર છે, જો તમે એકવાર. વાહ, આમાં દાદુ કે જવું છે, હાલો હું કહું. દાદુ કે હાલો તું આવી આવો તો દાદા.
હા રહ્યા ભાઈ,
મસ્ત દર્શન કરતા હોય, જગ્યા પણ ઘણી છે મિત્રો, તો ઘણી જગ્યા છે.
ધીરે ધીરે આગળ થાય.
હવે આટા મારે મારતા જઈએ આટા. હાલો તો આવડું મોટું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. હે સ્વામિનારાયણ ભગવાન. આમાં દાદુ પાછા આવેલા આવે તો. હાલો દાદા, ડૂમ જોવો તમે સમજો. જય ભગવાન કે દાદા. હા શાંતિ હોય મંદિરે તો. વાહ મસ્ત દર્શન થઈ ગયા. દાદાને લઈ જવા પડે મિત્રો ફરવા માટે નવી નવી જગ્યાએ. આથી નજારો તમે જો, વાહ નજારો એટલે નજારો જો, આથી કાંઈ ઘટે નહીં. જો છે ને એક નંબર. અમારા દાદુ તો હાલ આવે જો, એક બહુ સારું કોતરણી કામ એક નંબર જો મિત્રો, એમાં કાંઈ ઘટે જ નહીં. મજા આવે તો શાંતિ મળે, ઘડીક આરામ બેસીએ. મારા દાદુ નાલો અહીં ઘડીક. દાદુ અહીં બે વાલા. આશ થાકી ગઈ ગાડી હાકીને, ચાર તો વાગી ગયા તો ઓલરેડી. મસ્ત દર્શન કર્યા, ધીમે ધીમે પાછી ગાડી ઉપાડીએ આપણી ફોર્ચ્યુનર. હાલો Rajkot પહોંચવા આવ્યા છે. અમારા દાદુને ચા પીવો કાં દાદા? આખો દી ચા પીધો તો અહીં ઢોળી નહીં કરતો
હમ નથી પીધો. મોડ રેખા બે ત્રણ.
બાપ, બે વાગ્યા તો ઢોળી નાખ્યો બોલો. હાલો મસ્ત છે. હું તો ક્યારેક ચા પીવું મિત્રો, આપણે ચા એવું કાંઈ હોય નહીં.
મિત્રો હાલો આપણે વેવા છે ઘરે, છ વાગે પૂરી ગયા મસ્ત મજાના. અમારા મમ્મીને જો આમ મસ્ત અમે ઘરે વેવા. મમ્મી ઓ તમે રોટલા મૂકતા છ વાગે.
ઘેરે વી આવ્યા ટાણે વી ટાણે વી આવ્યા થારું લોટ બાંધી શાક કર્યું.
અને મિત્રો જો સ્ટ્રોબેરી આટલી બધી આલ્યો, ખાઓ સ્ટ્રોબેરી. મહેક દીકાને દો બધાને, કુપાલને
ઠબેરી હારી હો, ઠબેરી દાદાને બહુ ભાવે,
દાદાને ખવડાવી. દાદી કે હું દાદા હું પહેલી વાર ખાધી દાદા. આ મહેક પોદા હાલો હાલે હાલે પોદા. હા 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 જો મારી ભોદો ખાય.
બોળીને બહુ ભાવે. ખાઓ સ્ટ્રોબેરી ખાઓ.
ખાઓ દીકા, હાલો સ્ટ્રોબેરી સ્ટ્રોબેરી હાલ દીકા ખા સ્ટ્રોબેરી.
बताते हैं।
હાલ હા હા હા
खाकी को चुनने की कोई खास वजह? जब खाकी जिस्म पर होती है तो सवाल का जवाब पैदा होते हैं।
પપ્પા લઈ લે બે ત્રણ લઈ લ્યો ને એમાં હું. હાલો મિત્રો સ્ટ્રોબેરી ખાવા.
ऐसा।
સ્ટ્રોબેરી નાખી દીધી, નાખી દીધી સ્ટ્રોબેરી.
બીજું કઈ ખાધું કલો?
હે
બીજું કઈ ખાધું તો?
પીઝા ખાધો હતો ને દાદાને ખવડાવ્યો હતો ને, કોઈ ખાધા હતા દાદા અમારે પીઝા તો મસ્ત મજાના ખાધા.
હે પીઝા
દાદા કે મેં કોઈ દાદા કોઈ દી Rajkot નથી આવ્યો.
ત્યાં બહાર બેઠા હતા દાદા.
દાદા Rajkot કોઈ ગયા કોઈ દી?
જ્યાં થઈ ને ક્યાંય ગયા
ક્યારે ગયા કે દાદા હું કોઈ Rajkot નથી આવ્યો કે ભૂલી જાય દાદા.
ભૂલી જાય.
પણ હલભાઈ આવ્યો હોય પણ આવું ખાધું ન હોય મિત્રો કોઈ દિવસ.
ખાધું એમ આટો મારીને વ્યા આવે.
રોટલી શું બનાવ્યું બીજું?
ઓલા એમ તો મને હાથ ભાંગ્યો હતો ને એ ગયા હતા બે દી રહીને એ વાત.
હા હા એ તે
હા તે તો પછી ના કઈ ફરવા તો ન જાય.
હા મારા બોદા શું બનાવી નાખ્યું આજે?
ભરથું કર્યું ભાઈ રીંગણું.
ભરતું અને રોટલી. હા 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 બધો તમારે જે તે જો એને વગાડતા આવડે. તો મિત્રો હાલો આ આખો દિવસ અમારો આવો રહ્યો અને બહુ મજા આવી. દાદાને પહેલી વાર આવો એન્જોય કરાવો. હું બીજું જોઈએ મિત્રો, આપણે મોટા માણસોને ખવડાય મોજ કરે એ જીવનમાં જોઈએ, બીજું શું આપણે જોઈએ? ગામડાના લોકો કોઈ એવું ખાતા હોય તો ખવડાય, મજા આવી જાય, આપણને આનંદ આવે. તો હાલો વિડીયો પણ અહીં એન્ડ કરી નાખીએ, મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ, બાય બાય. મજા આવી ને વ્લોગ જોવાની તો સબસ્ક્રાઈબ કરવું બંને ભાઈ. Bye bye.